હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે પાસ્તા. આજે આપણે એકદમ અલગ રીતે પાસ્તા બનાવીશું, જે white souce pasta કહે છે એ રીતે બનાવીશું, જેવા કે તમે રેસ્ટોરન્ટમાં ખાઓ એ પણ ભૂલી જશો એવા સરસ આપણે આજે ઘરે white souce pasta બનાવીશું. તેના માટે મેં અહીંયા આગળ એક વાટકો પાસ્તા લઈ લીધા છે. આ રીતના જે મળે છે એ આ રીતના હું એ પાસ્તા લઈ લીધા છે. હવે આપણે એને બાફી લઈએ. તો અહીંયા આગળ મેં તપેલીમાં પાણી મૂકી દીધું છે ગરમ કરવા માટે અને એમાં આપણે થોડું મીઠું નાખી દઈશું અને પાણીને ઉકળવા દઈશું. આપણે થોડું તેલ બી નાખી દઈશું અને હવે આપણે પાણીને ઉકળવા દઈએ. તમે જોઈ શકો છો, આપણું પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં pasta નાખી દઈશું અને આને આપણે સરસ બાફી લેવાના છે. આ રીતના મિક્સ કરીને એને સરસ આપણે બાફી લેવાના છે અને બાફતા કમસે કમ 7થી 8 મિનિટ લાગશે. આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો, આપણા pasta સરસ બફાઈ ગયા છે. બફાઈ જાય એટલે આ રીતના ટ્રાન્સપરન્ટ થઈ જાય, કાં તો તમારે દબાઈને ચેક કરી લેવાના, પણ આ સરસ બફાઈ ગયા છે. હવે આપણે આને કાનાવાળા વાટકામાં કાઢી લઈએ. આપણે ગેસ બંધ કરી દઈએ અને આને આ રીતના એક કાનાવાળા વાટકો લઈને એનામાં આપણે બધા pasta આ રીતના કાઢી લઈએ. હવે એના પર આપણે એક ગ્લાસ જેટલું ઠંડુ પાણી નાખી દઈશું, જેથી pasta આપણા એકબીજા પર ચીપકી ના જાય ને સરસ છૂટા છૂટા થાય. એટલે આ રીતના આપણે એક ગ્લાસ ઠંડુ પાણી નાખી દેવાનું છે. હવે આપણે આને સાઈડમાં કરીએ અને આપણે આની વઘારવાની તૈયારી કરીએ. એ વઘાર માટે મેં કઢાઈ મૂકી દીધી છે. હવે આમાં તમારે બટર હોય તો તમે બટર નાખી શકો છો. મેં અહીંયા આગળ એક ચમચી ઘી લઈ લીધું છે. આ રીતના આપણે એક ચમચી ઘી લઈ લેવાનું છે. તમે બટર નાખો, તમારે નાખી શકાય છે આમાં. આપણે ગેસને ધીમો કરી દેવાનો છે. મેં અહીંયા આગળ 2 ચમચી મેદાનો લોટ લીધો છે. તમે ચાહો તો આમાં કોર્નફ્લાવર પણ નાખી શકો છો. અને આને આપણે સરસ સારી રીતના મિક્સ કરી લેવાનું છે. આપણે પહેલાં થોડું દૂધ નાખી લઈશું, થોડુંક જ નાખી લઈએ અને આને સરસ એક ગ્રેવી જેવું બનાવી દઈએ, પેસ્ટ જેવું. જો વધારે દૂધ નાખી દઈશું તો અંદર ગઠ્ઠા થઈ જશે, એટલે આપણે પહેલાં થોડું થોડું દૂધ નાખીને એક સરસ આપણે આની પેસ્ટ બનાવી લઈએ આ રીતના.
આ રીતના તમારે થોડું થોડું દૂધ મિક્સ કરતું જવાનું છે ને એને સરસ એકદમ આપણે હલાવતું જવાનું છે. આ રીતના તમે આ રીતના હલાવશો તો અંદર બધા ગઠ્ઠા ઓગળી જશે. એકદમ દૂધ નાખી દેશો તો તમારે મેદાના એકદમ ગઠ્ઠા થઈ જશે. એટલે આ રીતના આપણે થોડું થોડું દૂધ નાખતા જવાનું છે અને સરસ આપણે એને હલાયા કરવાનું છે. મેં આમાં 2 કપ જેટલું દૂધ નાખ્યું છે અને હવે આપણે ગેસને ફાસ્ટ કરી દઈશું. અને હવે આપણે એમાં નાખીશું ઓરેગેનો. મેં અહીંયા આગળ ઓરેગેનો લઈ લીધો છે, લીધું છે ચીલી ફ્લેક્સ અને આ મરીનો પાવડર છે, જેને આખી મરી હતી તેને મેં વાટી લીધી છે. હવે આપણે આમાં મીઠું નાખી દઈશું. પહેલાં બાફતી ઘડે પણ આપણે મીઠું નાખ્યું હતું, એટલે મીઠું આપણે ઓછું નાખવાનું છે. અને હવે આને આપણે સરસ હલાવી લઈશું ને ઉકળવા દઈએ. તમે આ રીતના વ્હાઈટ સોસ પાસ્તા બનાવશો તો તમારા બાળકો બહારના પણ ખાવાના ભૂલી જશે, એવા સરસ લાગે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હવે આપણે થોડા ધાણા નાખી દઈશું એમાં. અને હવે આપણે એમાં પાસ્તા નાખી દઈએ, જે આપણે બોઇલ કરીને મૂકેલા એ પાસ્તા નાખી દઈશું. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા સરસ દેખાય છે. તમે એકવાર આ રીતના બનાવીને બાળકોને જરૂર આપજો, તમારા બાળકોને ખૂબ જ ભાવશે. આ રીતના આપણે સરસ બધું મિક્સ કરીને 2થી 3 મિનિટ સુધી આ રીતના એકદમ ધીમા ગેસ પર ઉકળવા દઈએ એને. આપણે 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને આપણા વ્હાઈટ સોસ પાસ્તા થઈ ગયા છે. હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને આને સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આપણા પાસ્તા તૈયાર થઈ ગયા છે બનીને. તમે એકવાર બાળકોને જરૂર બનાવીને ખવડાવજો, તમારા બાળકો બહારના પણ ભૂલી જશે એવા સરસ આપણા વ્હાઈટ સોસ પાસ્તા થયા છે. અને મને કમેન્ટમાં જરૂરથી લખજો કે તમને આજની મારો વિડીયો કેવો લાગ્યો છે. જો તમને આજનો મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.